આજે હું તિરંગાના મહત્વ વિશે જે કંઈ રજૂ કરું તે આપ સૌ શાંતિથી સાંભળો. દેશ માટે બલિદાન આપવા હિંમત જોઈએ, દેશ માટે બલિદાન આપવા હિંમત જોઈએ, પરંતુ દેશ સેવા માટે તો માત્ર ઈચ્છા શક્તિ જ જોઈએ. ભારતીય રાષ્ટ્રધ્વજ આપણી આઝાદીનું પ્રતીક છે. આપણો ધ્વજ લહેરાવાનો અર્થ છે કે દેશ આઝાદ છે. આઝાદી પછી પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ કહ્યું હતું કે રાષ્ટ્રધ્વજ માત્ર આપણી સ્વતંત્રતા નથી, પરંતુ દેશના તમામ લોકોની સ્વતંત્રતાનું પ્રતીક છે. ભારતીય રાષ્ટ્રધ્વજ તિરંગાના નામથી ઓળખાય છે, જેનો અર્થ છે કે ત્રણેય રંગો, ત્રણેય રંગીન કલમ સમાન ભાગોમાં વહેંચાયેલી છે. જેમ કે કેસરી ટોચ ઉપર, તેની નીચે સફેદ અને નીચે લીલો છે. તિરંગાની પહોળાઈ અને લંબાઈ બે હજાર ત્રણ ગુણોત્તરમાં છે. તિરંગાની મધ્યમાં સફેદ રંગની વચ્ચે વાદળી અશોક ચક્ર છે, જે ચોવીસ આરાઓ ધરાવે છે. કેસરી રંગ હિંમત અને શક્તિનું પ્રતીક છે. સફેદ રંગ સત્ય, શાંતિ અને પવિત્રતાનું પ્રતીક છે. આ રંગ દેશમાં સુખ અને શાંતિની ઉપયોગિતા દર્શાવે છે. લીલો રંગ વિશ્વાસ, શૌર્ય, વૃદ્ધિ અને ફળદ્રુપતાનું પ્રતીક છે. અશોક ચક્રને ધર્મચક્ર કહે છે, જે જીવનની ગતિશીલતાનું પ્રતીક છે. આઝાદી પછીના વર્ષોમાં આપણો દેશ દરેક ક્ષેત્રમાં આગળ વધ્યો છે. ટેકનોલોજી, વિજ્ઞાન, કૃષિ, આરોગ્ય સંભાળ અને શૈક્ષણિક રીતે થઈ રહેલી આપણી મહેનત અને મહેનત અને સંપર્કનું પરિણામ છે. હજી પણ આપણે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ, જેમ કે ભ્રષ્ટાચાર, બેરોજગારી, ભૂખમરો, વસ્તી વધારો અને પર્યાવરણનું પ્રદૂષણ. આ સમસ્યાના ઉકેલ માટે આપણે સાથે મળીને કામ કરવું પડશે. ભારતે અપાવ્યું ગૌરવ અભિમાનથી, ભારતે અપાવ્યું ગૌરવ અભિમાનથી, દેશને મળી આઝાદી વીર શહીદોના બલિદાનથી. અસ્તુ.